સાબરકાંઠામાં મેઘ ગામે ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો. વડાલી તાલુકાના મેઘ ગામેથી ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો. ઈડર ટીએચઓ, વડાલી આરોગ્યની ટીમ અને સંબંધિત વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા એક વ્યક્તિને ઝડપી લઈ અને પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો. મેઘ ગામે સ્થળ પરથી કથિત એલોપેથી દવાઓ સહિતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ અને આરોગ્ય તંત્ર દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આજરોજ મેઘ મુકામે એક અરજી થયેલી હતી. એ અનુસંધાને જિલ્લાની આરોગ્ય ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ સંયુક્ત વડપણ હેઠળ એક મેઘ મુકામે બોગસ ડૉક્ટરની ગેરકાયદેસર પ્રેક્ટિસની એક અરજી મળેલ હતી, જે અનુસંધાને ત્યાંથી તપાસ થયેલી અને પીએચસી થેરાસમા અમારા મેડિકલ ઓફિસર દ્વારા બી ત્યાં સ્થળ ઉપર જઈને સ્થળ તપાસણી કરી અને પંચનામું કરી અને જે ફરિયાદને લગતી જે પ્રક્રિયા હતી એ આગળ ધપાવેલી છે અને આગળની ફરિયાદની પ્રક્રિયા પોલીસ સ્ટેશનમાં કરેલી છે.
આમ સાહેબ, જોવા જઈએ તો તાલુકા હેલ્થ ઓફિસરની જવાબદારી આવતી હોય છે ખરી? ભાઈ, આવા કોઈ ડૉક્ટરો તાલુકામાં હોય.
હા, એટલે તાલુકામાં તાલુકા હેલ્થ ઓફિસર હોય, મેડિકલ ઓફિસર હોય કે આરોગ્યની ટીમ હોય આપણી જિલ્લા, બરાબર, જ્યાં જ્યાં આવી કોઈ અરજીઓ થાય અને જો કોઈ ગેરકાયદેસર પ્રેક્ટિસની ફરિયાદો થાય, બરાબર છે, અથવા અમારા બી ધ્યાન ઉપર આવતું હોય તો અમે એની તપાસો કરતા હોઈએ છીએ નિયમ મુજબ અને પછી એનો અહેવાલ બનાવીને આગળ મોકલતા હોઈએ છીએ.
આવી ગેરકાયદેસર પ્રેક્ટિસમાં વપરાતી દવાઓ ક્યાંથી આવી અને બિલથી આવી કે ના એ તપાસ કરવાનું અને ક્યારે થાય?
ગેરકાયદેસર એ જે છે ફૂડ એન્ડ ડ્રગ્સ આપણો જે ડિપાર્ટમેન્ટ, એ લોકો જે દવાનું બધું ડ્રગ્સ ઇન્સ્પેક્ટર હોય એમના, એ લોકો તપાસ કરતા હોય છે કે ગેરકાયદેસર દવા એ લોકો ક્યાંથી લાવતા હોય અને કઈ મેડિકલમાંથી લાવ્યા અથવા ક્યાંથી લાવતા હોય, એની તપાસ એ લોકો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ એની તપાસ કરતી હોય છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.